નમસ્તે બાળકો, તમે કેમ છો? હું આશા રાખું છું કે તમે બધા સારા છો. બાળકો, આજે હું તમારા માટે એક ખૂબ જ રસપ્રદ વાર્તા લઈને આવી છું. બાળકો, તમે ચામચીડિયા જોયો છે? હકીકતમાં તમે ઓછા ચામચીડિયા જોશો, કારણ કે તેઓ દિવસ દરમિયાન ઊંઘે છે અને રાત્રે જાગે છે. પણ આપણે રાત્રે સૂઈએ છીએ. આવો બાળકો, આજે હું તમને માત્ર ચામચીડિયાની વાર્તા કહીશ. ચામચીડિયાને અંગ્રેજીમાં બેટ કહે છે. બાળકો, આ એક ચામચીડિયા અને પક્ષીની મિત્રતા વાર્તા છે. આ વાર્તા ધ્યાનથી સાંભળો, ખૂબ જ મજા આવશે. બાળકો, એક સમય ઘણા ચામચીડિયા જંગલમાં ઊંડા કૂવામાં રહેતા હતા. રાત પડતાની સાથે જ ચામચીડિયા કૂવામાંથી બહાર આવીને તેમના ખોરાકની વ્યવસ્થા કરે છે અને સવાર પડતા જ તેઓ જંગલમાં પાછા ફરે છે અને કૂવાના અંધકારમાં ઊંઘા લટકીને સૂઈ જાય છે. એક વખત બધા ચામચીડિયા દિવસના અજવાળામાં કૂવાની અંદર ઊંઘા લટકીને સૂતા હતા. અચાનક આકાશમાં કાળા વાદળો દેખવા લાગ્યા, જેના કારણે ચારે તરફ જંગલ અંધારું થઈ ગયું. એ દરમિયાન એક બાળક ચામચીડિયું જાગી ગયું. તેણે જોયું કે કૂવાની બહાર અંધારું છે, તેથી તે કૂવામાંથી બહાર આવ્યો અને ઉડવા લાગ્યો. જંગલમાં ઉડતી વખતે તેની નજર એક પંખીના માળા પર પડી. માળામાં ત્રણ બચ્ચા પક્ષીઓ રમતા હતા. તેમને જોઈને ચામચીડિયા પણ ઉત્સાહિત થઈ ગયા અને તરત જ બચ્ચા પક્ષીઓ પાસે પહોંચી ગયા. ચામચીડિયાને તેમની પાસે જોઈને બધા બચ્ચાઓ ડરી જવા લાગ્યા. ચામચીડિયાએ કહ્યું, મારાથી ડરશો નહીં, હું હમણાં જ તમારી સાથે રમવા આવ્યો છું. પક્ષીનું બચ્ચું ડરી ગયું. ના ના, તમે અમને મારશો નહીં? એ પ્રશ્ન પૂછ્યું. અમે તમારાથી ડરીએ છીએ. ચામચીડિયાએ કહ્યું, મારા પર વિશ્વાસ કરો, હું તમારી સાથે રમવા આવ્યો છું, મને તમારી સાથે ખવડાવો. બચ્ચા પક્ષીઓ ખૂબ જ નિર્દોષ હતા. તેઓએ ચામચીડિયા પર વિશ્વાસ કર્યો અને તેની સાથે રમવાનું શરૂ કર્યું. જો કે આ ચામચીડિયું બાળક હોવાને કારણે પક્ષી જેટલું જ હતું. થોડી વાર રમ્યા પછી બચ્ચા પક્ષીઓ ચામચીડિયા સાથે ભળી ગયા. થોડી જ વારમાં આકાશમાંથી વાદળો હટી ગયા અને આકાશમાં પ્રકાશ વધુ ચમક્યો. બાળક ચામચીડિયાને પ્રકાશ આવતો જોયો કે તરત જ તેણે બચ્ચા પક્ષીઓને કહ્યું, મિત્રો, અજવાળા થઈ ગયું છે, હવે મારે મારા ઘરે પરત ફરવું પડશે, પણ હું તમારી સાથે રમવા પાછો આવીશ.
પક્ષીનું બચ્ચુએ કહ્યું, હા મિત્ર, કૃપા કરીને આવ, અમે તારી રાહ જોઈશું. ચામચીડિયાને કૂવામાં અંદર પરત ફરવાની ફરજ પડી હતી. ચામચીડિયાને બચ્ચા પક્ષીઓની મિત્રતા ગમી. દરરોજ રાત્રે ચામચીડિયા બચ્ચા પક્ષીઓ સાથે રમવાનું મન બનાવી લેતો, પણ ત્યાં પહોંચતા જ તે જોતો કે પંખીઓ સૂઈ રહ્યા છે અને પછી તે તેના જાગવાની રાહ જોતો હતો. પરંતુ સવારે પક્ષીઓ જાગી જતા ચામચીડિયાને ત્યાંથી કૂવામાં આવવાની ફરજ પડી હતી. હવે ચામચીડિયાના મનમાં એક પ્રશ્ન ચમકવા લાગ્યો, શા માટે પક્ષીઓ હંમેશા રાત્રે સૂઈ જાય છે? ચામચીડિયાએ તેની દુનિયા માત્ર અંધકારમાં જ જોઈ હતી. તેથી તેણે વિચાર્યું કે બચ્ચા પક્ષીઓ પણ અંધારામાં જાગતા હશે. જ્યારે ચામચીડિયાને ઘણા દિવસો સુધી આ પ્રશ્નનો કોઈક જવાબ નથી મળ્યો, ત્યારે આખરે એક દિવસ તે ચિંતિત થઈ ગયા અને તેણે તેની માતાને પૂછ્યું, માતા, જ્યારે પણ હું બહાર જાઉં છું, મારા મિત્રો મારી સાથે રમી શકતા નથી. ખબર નહીં, તેઓ વારંવાર તેમના માળામાં સૂતા રહે છે. માં, એવું કેમ છે? તો જ્યારે ચામચીડિયાની માતાએ તેના પુત્ર સાથે વાત કરી તો તેને ખબર પડી કે તેનો પુત્ર પક્ષીના બાળકો સાથે મિત્ર છે. તેણીએ તેના પુત્રને કહ્યું, ચામચીડિયાને માતાએ કહ્યું, દીકરા, તારા સંજોગો પ્રમાણે બીજું કોઈ કેવી રીતે બદલશે? જેમના સંજોગો તમારા જેવા છે તે જ તમારા માટે બદલશે. દરેકના સંજોગો અને જરૂરિયાતો અલગ અલગ હોય છે. ચામચીડિયાએ કહ્યું, તો માં, પછી આપણે કોઈની સાથે દોસ્તી નહીં કરીએ? ચામચીડિયાની માતાએ કહ્યું, ના દીકરા, મારો મતલબ એવો નથી. દીકરા, જો તારે મિત્રતા કરવી જ હોય તો કોઈની સાથે કર જે તને તારા લક્ષ્ય તરફ લઈ જશે, જેના સંજોગો તમારા જેવા જ હશે, કારણ કે ફક્ત તે જ તમારા સંજોગો સમજી શકશે અને તમારી સાથે સાચો સંબંધ જણાવી શકશે. તેની માતાના શબ્દો સાંભળતાની સાથે જ ચામચીડિયાને જીવનનું અનોખું સત્ય સમજાવ્યું અને તેણે તેના સાથી તરીકે કેટલાક ઘુવડ પસંદ કર્યા, જે તેની જેમ જ અંધકારમાં જ ઉડતા હતા. તેની માતાએ આપેલી શિખામણને કારણે ચામચીડિયા તેના સંજોગો પ્રમાણે મિત્રો બનાવતા શીખી ગયો હતો. તો બાળકો, તમને આ વાર્તા કેવી લાગી? તે સારી હતી ને? તો બાળકો, હવે હું તમારી પાસેથી રજા લઉં છું. આગલી વખતે આવી જ બીજી રસપ્રદ અને પ્રેરણાદાયી વાર્તા સાથે લઈને પાછી આવીશ. ત્યાર સુધી નમસ્કાર.